સુરત શહેરના નાનપુર વિસ્તારમાં આવેલ કોંગ્રેસ કાર્યાલયમાં થયેલા હુમલા અંગે પોલીસ કમિશનરને આવેદન આપી રજૂઆત કરી છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભારતીય જનતા પાર્ટીના સુરત શહેર એકમ તરફથી નાનપુરા મકાઈ પુલ તરફ એક કોંગ્રેસ પક્ષ વિરુદ્ધનો કાર્યક્રમ રાખાયો, જે ચોક્કસ સ્થળ ઉપર હતો, જે ભારતીય જનતા પાર્ટીના સુરત એકમ પ્રમુખ સહિત તમામ પદાધિકારીઓ અને હોદ્દેદારો, કાર્યકર્તાઓ કાર્યક્રમમાં સામેલ હતા. તેઓના વિરોધ પ્રદર્શનમાં કાર્યક્રમની જાણ સોશિયલ મીડિયાના માધ્યમથી થઈ, જેના અનુસંધાનમાં એક લેખિત પોલીસ બંદોબસ્ત અઠવાલાઇન્સ પોલીસ ઇન્સ્પેક્ટરની સમક્ષ માંગણી કરી છે.
બિહારમાં કોઈ ગાંડા માણસે, ભાજપનો કોઈ પડાવેલા તત્વુએ એ નરેન્દ્ર મોદીની માતાજી વિશે કઈ અભદ્ર ટિપ્પણી કરી હતી, એનો હવાલો લઈને સુરત ભાજપે મક્કાઈ પુલ ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો હતો. એ કાર્યક્રમની અંદર તેઓ આખું ભારતીય જનતા પાર્ટીનું સુરત એકમ પ્રમુખ, ધારાસભ્યો, કોર્પોરેટરો, એમના વિવિધ તમામ એના પદાધિકારીઓ ત્યાં કાર્યક્રમ કરવા આવ્યા હતા. તેઓનો કાર્યક્રમ લોકશાહીની અંદર મુજબ જે કાર્યક્રમ કરવો હોય એ કરી શકે છે, પણ એક ષડયંત્ર કરી તેઓએ સીધો પોલીસની હાજરીમાં પોલીસ ઉચ્ચ અધિકારીઓની સમક્ષ કોંગ્રેસ કાર્યાલય પર ધસી આવ્યા. તેમણે અમારા સોનિયાજી, જે રાહુલજીના માતા છે, જેવી રીતે આપણી સૌની મા હોય છે, જેવી રીતે નરેન્દ્ર મોદીજીની મા હતી, એમનું જે રીતે અપમાન કર્યું તેમ આ તમામ પદાધિકારીઓએ સોનિયાજીનો ફોટો ફાડ્યો, એના ઉપર કૂદ્યા, એને ઠૂક્યા, અભદ્ર ગાળો આપી અને પછી તેઓએ કોંગ્રેસ કાર્યાલય ઉપર હુમલો કર્યો અને એ પણ બધું પોલીસની હાજરીમાં, કારણ કે અમે લેખિતમાં બંદોબસ્ત માંગ્યો હતો, પોલીસ અધિકારીઓ ત્યાં હાજર હતા, અમારા સાથી કાર્યકર્તાઓ પણ ત્યાં હાજર હતા, અમારી વોર્ડ મિટિંગો ચાલતી હતી. તે સમય દરમિયાન તેઓએ હુમલો કર્યો અને ખૂબ નુકસાન કર્યું. અમે લોકશાહીમાં માનવાવાળી પાર્ટી છીએ, તમામને વિરોધ કરવાનો અધિકાર છે, તમામને પોતાની વાત કરવાનો અધિકાર છે, પણ હિંસાની રીતે નહીં. અમે તમામ કાર્યક્રમો કરીએ છીએ, પોલીસની પરમિશન લઈએ છીએ, જે પ્રક્રિયાનું પૂરું પાલન કરીએ છીએ અને અમે કાર્યક્રમ કરીએ. પણ જ્યારે પણ અમે કાર્યક્રમ કરીએ સરકાર વિરુદ્ધ, આ ચોર વોટ ચોર વિરુદ્ધ, જ્યારે પોલીસ અમને તાત્કાલિક એ લોકોના ઇશારે પરમિશન હોવા છતાં ડિટેન કરે છે, અલગ અલગ કાયદા હેઠળ અમને ધરપકડ કરે છે. પણ આ લોકોએ તે દિવસે ખૂબ જ લોકશાહી વિરુદ્ધનું નાંગો નાચ કર્યો કોંગ્રેસ ઓફિસ પર આવીને, પણ પોલીસ એને સાક્ષી તરીકે જોયા કરતી હતી, પણ એમને અટકાવ્યા નહીં. કેટલાક મહિલા નાના કર્મચારીઓએ એમને અટકાવવાની કોશિશ કરી તો તેઓએ એના પર પણ હુમલો કર્યો.
તો અમે આજે પોલીસ કમિશનર કચેરીએ આવ્યા છીએ અને આ જે કૃત્ય છે એમના વીડિયો પણ છે, એમની તમામે તમામ વિગત છે, એ વિગત પોલીસ કમિશનર સમક્ષ મૂકશું. અગર તેઓ અમારી માંગ નહીં સ્વીકારે તો અમે આંદોલન કરીશું, મહાત્મા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું, પણ લોકશાહીને જીવંત રાખવા માટે, બંધારણને જિંદાબાદ કરવા માટે અમારે જે પણ પગલાં ભરવા પડશે એ કાર્યવાહી અમે કરતા રહીશું. એ બાબત સર અમે આજે આ ફરિયાદ લઈને આવ્યા છે કમિશનર સાહેબ પાસે કે તમે એમની ઉપર કાર્યવાહી કરો.
યાસીન દારા, Divyang News, Surat.